રેડ કરે છે, પછી જે એક્શન જે લોકલ લેવલ પર લેવા જોઈએ, એક એક કરોડનો સાહેબ લીકર પકડાય છે, પછી જે એક્શન લેવા જોઈએ સાહેબ, તો એ એક્શન પણ સાહેબ દેખાતા નથી બેસિકલી. અને એક જ પોલીસ સ્ટેશન સાહેબ 10-10 વખત એસએમસી રેડ કરે છે અને ત્યાં પીઆઈ હોય કે લોકલ હોય સાહેબ, ક્યાંય કોઈ એક્શન જ નથી લેવાતા.
ત્યાં પીઆઈ બદલાતા.
અને આજથી 4 વર્ષ પહેલાં સાહેબ એવું હતું કે 10,000ના કેસ હતો તો પીઆઈને બદલી નાખતા હતા. છેલ્લા 4 વર્ષથી તો સાહેબ આખી સિસ્ટમ જ લોક થઈ ગઈ છે. તો સાહેબ, એસએમસીને આપણે અલગ પોલીસ સ્ટેશન આપીએ છીએ, એને આપણે સ્પેસિફિક પ્રમોટ કરીએ છીએ, પણ એસએમસી એક્શન લે છે સાહેબ, એના પછી અહીંયા નેશનલ લેવલ પર તો કોઈ એક્શન છે જ નહીં સાહેબ.
લોકલ લેવલ પર નથી.
લોકલ લેવલ પર તો કશું જ એક્શન નથી.
લોકલ.
સર, એક્શન પર રિએક્શન નથી પોલીસ તરફ.
મારી પાસે હાલ આંકડો નથી, પરંતુ સ્ટેટ મોનિટરિંગ સેલ અથવા કોઈ પણ બહારી એજન્સી તરફથી જ્યારે ક્વોલિટી કેસ પ્રોહિબિશનનું કે જુગારનું કે નાર્કોટિક્સનું જ્યારે પણ કરવામાં આવે છે, દરેક કેસમાં એન્ક્વાયરી થાય છે અને દરેક કેસમાં એન્ક્વાયરી પહેલાં અને એન્ક્વાયરી પછી યોગ્ય પગલાં લેવામાં આવે છે. આજે મારી પાસે આંકડો નથી, પણ કેટલા લોકોની સસ્પેન્શન થયું છે, કેટલા લોકોની બદલી થઈ છે, કેટલા લોકોમાં વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયા છે, એ દાખલાઓ છે જ અને આપણે પગલાં લઈએ છીએ. Gujarat Police is committed to the policy of prohibition of Gujarat government, એટલે એમાં કોઈ પણ જાતનું ઢીલાસ નથી. અને સ્થાનિક અધિકારીઓ તરફથી જે કે નિષ્કાળજી જ્યારે પણ આપણે ધ્યાન ઉપર આવ્યું છે ત્યારે આપણે પગલાં લીધા છે અને there are umpteen examples of suspensions. I am surprised કે તમે લોકો એમ કહો છો કે એના વિરુદ્ધ પગલાં લેવાતી નથી. પગલાં લેવાય છે, ટ્રાન્સફર થાય છે, સસ્પેન્શન થાય છે અને દરેક કેસમાં વરિષ્ઠ પોલીસ અધિકારીઓ તરફથી એની એન્ક્વાયરી થાય છે.
સાહેબ, કડોદરામાં 1 કરોડનો લીકર પકડાયો હમણાં લગભગ 1.5-2 મહિના પહેલા.
હવે I will not go by case to case, but I want to tell you in this press માધ્યમથી, હું એક એક કેસના અત્યારે ચર્ચા કરવું એ યોગ્ય પણ નથી અને આ સમય પણ નથી, પરંતુ we are committed to the prohibition policy of the Government of Gujarat and we are doing our best. Thank you very much.